મુંદરા પોલીસની કડક કાર્યવાહી, ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સનું દબાણ તોડી પડાયું. મુંદરા પોલીસે અસરકારક કાર્યવાહી કરી. બારોઈ ગામના મોહમ્મદ શકીલ યાકુબ ધુઈયા સામે કરાઈ કાર્ય- કાયદેસરની કાર્યવાહી. આરોપી સામે અગાઉથી સાત ગુનાઓ નોંધાયેલા છે. વ્યાજખોરી, મિલકત કબજો અને એટ્રોસિટી એક્ટ હેઠળ કેસો નોંધાયેલા છે. સરકારી જમીન પર ગેરકાયદેસર સોળ ઓરડાનું બાંધકામ કરી ભાડું વસૂલ કરતો હતો આરોપી. કુલ ચારસો પચાસ ચોરસ મીટર જમીન કિંમત રૂપિયા દસ લાખ પાંત્રીસ હજારની ખુલ્લી કરાઈ. પ્રાંત અધિકારી, મામલતદાર, સર્કલ ઓફિસર સાથે સંયુક્ત રીતે કાર્યવાહી કરાઈ હતી. મુંદ્રા તાલુકાના પોલીસની અસરકારક કામગીરીથી એક દગ- દબંગ શખ્સનો ગેરકાયદેસરનો જમીન પરનો કબજો દૂર કરાયો છે. બારોઈ ગામના મોહમ્મદ શકીલ યાકુબ ધુઈયા સામે પહેલેથી જ સાત જેટલા ગુનાઓ નોંધાયેલા છે. આરોપી વ્યાજખોરી, મિલકત કબજો અને એટ્રોસિટી એક્ટ જેવા ગુનાઓમાં સંકળાયેલો હતો. મુંદ્રા પોલીસની તપાસમાં આવ્યું છે કે ધુઈયાએ સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે સોળ ઓરડાનું બાંધકામ કરી ભાડે આપેલું હતું અને ભાડા પર ભાડા પણ વસૂલતો હતો. આ જમીનનું મૂલ્ય આશરે દસ લાખ પાંત્રીસ હજાર રૂપિયાનું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર આર જે ઠુમરની જાણકારી બાદ પ્રાંત અધિકારી બી એચ ઝાલા, મામલતદાર અને સર્કલ ઓફિસરની ટીમે સંયુક્ત કાર્યવાહી હાથ ધરી. પોલીસના દબાણથી આરોપીએ પોતે જ બાંધકામ તોડી અને જમીન ખાલી કરી હતી. અહેવાલ સમીર ગોર, મુંદ્રા દ્વારા.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા પંચાયત, મુંદ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુંદ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુંદ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુંદ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.